આજનો પ્રસંગ એવો છે કે દરેડ કુમાર શાળામાં જે આજે ઓપનિંગ થઈ રહ્યું છે શાળાના બિલ્ડિંગનું, આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા રાજ્યના પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ અને જિલ્લાના પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ જાડેજા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી વિપુલભાઈ મહેતા, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સુરુભા, અમા જે આપણા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી તાલુકાના શ્રી પંકજભાઈ, હેઠા આચાર્ય મિત્રો ઘણા બધા ઉપસ્થિત છે. અમારા નિવૃત્ત અને એવોર્ડ વિજેતા શ્રી વસોયાભાઈ પણ ઉપસ્થિત છે એની ટીમ સાથે, જે ગાયત્રી યજ્ઞ કર્યો તેના મેમ્બર. તો તાલુકા શાળાના આમંત્રણને માન આપીને આવેલા મહેમાન મિત્રો, સરપંચશ્રી અને વહાલા બાળકો, દરેકને વહેલા મોડું આપણે છે ને નાનું તાલુકા ફેર બનાવી દેવાના છે. આ જોરનો સ્ટાફ જોઈને હું કહું ને કે.